એક ભાઈ ભુવા હતા
હા,
અને 50,000 રૂપિયા લઈને વહી ગયા છે. મેટર એક વાત છે, હું તમને
ઈ હમણાં આઈ નહીં થઈ જાય. તમને પૂછ્યું એટલું બોલો, આ ભૂવો ક્યાં ગામનો છે?
હા લાલકાનો હે. તમને આ નળે ને ઓલું નળે, બરોબર?
કોને તમને કીધું? તમારા ઘરે માથાકૂટ હતી, તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો?
એ અમારે જરાક જરાય અત્યારે સારું નથી.
વાંધો શું હતો એમ? તમારે દુઃખ કઈ માતાજી નડતા હતા એમ?
એ કે તીતરું નળે ને ઓલું નળે ને, સમજી ગયા. મારે જો ઘરના ત્રણ ટ્રેક્ટર હતા.
તમાર
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર કોટડા સાંગાણીના રવિભાઈ કોળીનો ફોન આવે છે, જેની અંદર મિત્રો રવિભાઈ સાથે બનાવ એવો બને છે કે તેમના સાથે એક ભુવાએ ફ્રોડ કરે છે અને મિત્રો એક ભુવો જે છે એ આ રવિભાઈ પાસેથી 50,000નું હવન કરી ગયો છે. તે બાબતે મિત્રો આ રવિભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને પૈસા પરત મળે તે બાબતે ચર્ચા કરી રહ્યા છે. તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે શું મદદ કરી અને ખરેખરથી રવિભાઈને પૈસા પરત મળ્યા છે કે શું થઈ છે. તો આવો સાંભળીએ મિત્રો સમગ્ર રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ કહું તમે છો ક્યાં હો?
કોણ બોલો?
વાદીપુરા રવિ બોલું.
વાદીપુરાથી?
હા, એક ભાઈ ભુવા હતા
હા,
અને 50,000 રૂપિયા લઈને વહી ગયા છે.
તમારું નામ શું છે?
મારું નામ રવિ
રવિભાઈ
માયાણી.
માયાણી.
હા, તમે કહેતા હોય તમ તારે તમે રૂબરૂ આવી જાવ. હું વાદીપુરા ગામમાં બોલું છું.
રવિભાઈ માયાણી. રવિભાઈ આખું નામ?
સનાભાઈ માયાણી.
સનાભાઈ
હા,
માયાણી કે નાયાણી?
એ માયાણી, માયાણી.
માયાણી. ઓકે, ભુવો ક્યાંનો છે?
લાલકાનો છે.
લાલકા. અને વાદીપરા આપણે કોટડા સાંગાણી નું વાદીપરા?
આવડું આ હવે મોટા માંડવા નાના માંડવા બધું વેચવામાં નથી આવતું.
હા હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
વાદીપુરા કોરી સમાજમાંથી.
કોળી. હાલો, ઓકે. હવે રવિભાઈ ઈ હમણાં આઈને થઈ જાય.
તમે કયો ત્યારે આવું. આપણું રૂબરૂ મેટર એક વાત છે, હું તમને
તમને પૂછ્યું એટલું બોલો, આ ભુવો ક્યાં ગામનો છે?
હા લાલકાનો હે.
લાલકાનો ભુવો. લાલકા ક્યાં આવ્યું?
આપણે જસદણની ઉપર.
હા, જસદણ ની ઉપર, જસદણ તાલુકાનું. ઓકે.
હવે એમાં એ ભાઈ એમ કીધું કે તમને આ નળે ને ઓલું નળે, બરોબર?
કોને તમને કીધું? તમારા ઘરે માથાકૂટ હતી, તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો?
એ અમારે જરાક જરાય અત્યારે સારું નથી.
વાંધો શું હતો એમ? તમારે દુઃખ કઈ માતાજી નડતા હતા એમ?
એ કે તીતરું નળે ને ઓલું નળે ને, સમજી ગયા. મારે જો ઘરના ત્રણ ટ્રેક્ટર હતા.
તમાર એમ નહીં, તમારા ઘરે કોઈ એવા અશુભતા મરી ગયેલા કોઈ?
હા, મારે બેન એક ઓફ થઈ ગયેલી છે.
એને કેટલા વર્ષ થયા?
એ તો મને નથી સાંભળતું મનસુખભાઈ.
તો પછી નડે નહીં. સાંભળતું આપણે સાંભળતું નથી ને નડે ક્યાં?
એટલે મને એમ મેં જોયેલી મારી બેનને, પણ આપણને અત્યારે સાંભળતું નથી, સમજી ગયા.
હાલો એ નડે નહીં. હાલો રવિભાઈ ઈ બોલે.
હું સાવ નાનો હતો.
હાલો પછી આ ભુવાનું નામ શું છે?
હું એના નામ ઉભો રહ્યો, જોઈ લો, ચાલુ રાખો. મારો નંબર એના કેશુભાઈ ભુવા લાલકા.
હા, કેશુભાઈ.
હા,
કેશુભાઈ.
એ 45-50 હજાર રૂપિયાનું કરીને વહી ગયા છે, સમજી ગયા. એ કે તમારું બધું આમ.
કેશુભાઈ ભુવા, લાલકાના કેશુભાઈ ભુવા.
હા હા,
હવે ઈ ક્યાં માતાજીના ભુવા છે?
એ નથી ખબર મનસુખભાઈ.
હા, ઓકે. પછી
આ તો હું તમારા વિડીયો જોતો હોય ને એટલે તમને કોન્ટેક્ટ કર્યો.
હા, તો ઈ થઈ ગયો. હવે આપણી પાસે 50,000 રૂપિયા કેવી રીતે લીધા હતા?
એ કે આ હવન કરવાનો, ઓલો હવન કરવાનો, ઓલો ઉતાર કરવાનો, બધું કર્યું અમે, બરોબર.
હા,
એ કઈ રાગે ન આવ્યું અને પછી એ બધા ઉત્સાહ કરી નાખ્યા,
હે
ઉત્સાહ કરી નાખ્યા.
કોણે?
એ આ કેશુભાઈ ભુવાએ.
હા, પૈસા એકારે રોકડા લીધા 50,000?
હા, રોકડા અમે દીધા હતા.
હા, કે એને કેટલો સમય થયો?
એ કે તમારે આ વસ્તુ જોવા અને ઓલી વસ્તુ જોવા. પેલા તો આપણે શું હોય, આપણે નડતું એટલે દાણા જોરાવી.
હા,
એ જોરાયા ને એ ભાઈ ભુવા હતા. એ કે તમારે આ જોવાય ને ઓલું જોવાય.
તમારી રવિભાઈ, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 24-25 વર્ષની છે.
હા, ઓકે,
જો ને.
બરાબર છે. પછી તમારા લગ્ન થઈ ગયા?
ના ના, બાકી છે.
ઠીક ઠીક. તમે કેટલા ભાઈઓ?
અમે ચાર ભાઈ.
ચાર ભાઈઓમાં તમે કેટલા નંબર?
હું પેલો નંબર.
બધાથી મોટા તમે?
હા,
હા. તમારા મમ્મી પપ્પા ની?
એ છે મારા મમ્મી પપ્પાની છે ને.
ઠીક ઠીક ઠીક. પછી આ ભુવાએ તમારા ઘરેમાં હવન દાણા પાટ નાખ્યો તો પછી માતાજી કોઈ પૈણમાં આવ્યા હતા?
કઈ વસ્તુ નથી આવી. નીચે તમારું બધું સરખું થઈ જાય કે.
હા, હું હરખું આ 50,000 નું લીધા ઈ બોલ્યું.
જો વાત, તમે વાત સાંભળો મનસુખભાઈ, પેલા આખી વાત સાંભળો.
હા
એમાં એવું છે, એને શું કીધું, જો મારે ઘરના 2-3 ટ્રેક્ટર હતા, એ બધું વેચીને આ થયું એટલે આપણે દાણા જોરવાનું ચાલુ કર્યું, બરોબર.
હા, હા, હા,
એમાંથી આ હાથમાં આવ્યા
હા,
તો એની કોઈ દાણા જોરાય કે તમને આ નડે આ નડે કે બધું હરખું થઈ જાય. ઉતાર કરી ગયા ને ઓલું કરી ગયા ને ઘીરે બધું કર્યું ને એવું બધું કર્યું, બરોબર.
હા.
મંડપ નાખ્યા ને હવન કર્યો ને એવું બધું કર્યું, પણ કાંઈ વસ્તુ વીરી નહીં. 45-50 હજાર રૂપિયા લઈને વીએ ગયા.
50,000 રૂપિયા રોકડા દીધા?
હા, રોકડા ગણીને દીધા, પણ રહીને ખબર પડી ગામના આપણે કોન્ટેક્ટ કર્યો ને, એ કે આ બધા ખોટા હે કે.
હા હા,
જો ને.
બરાબર. હવે તમે આ ભુવાનો પર્દાફાશ કરવામાં પૈસા તમારા પાછા આપી દે ને એવું થાય
હા,
તો ધર્માદામાં શું વાપરશો? ગૌશાળામાં પારેવાની સાઈડમાંથી
તમે કયો એ પછી કઈ.
પછી એના પૈસા પૈસા આવી જાય ને એવું થાય તો મને તમે રિંગ કરજો. પૈસા પાછા દઈ દે નકર પછી છે ને
અરે તમે એમ કહો કઈ લઈ લેવા, અરે આપણે આમ જો એક રૂપિયા ન જોતો હોય પછી કઈ.
મારે સાંભળો, અમારું તો કામ સેવાનું છે એક, મારે સાંભળો.
હો
હવે આમાં કદાચ પોલીસ ફરિયાદ કરવાની થાય કોટડા સાંગાણીમાં તો હું તમને અરજી લખી દઉં, એની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવી પડશે.
હા તો કઈ વાંધો નહીં, કઈ ગોઠવી બરોબર.
ઓકે, હવે તમે મને ભુવાના નંબર બોલો.
તો પેલા એના એના પારખા લેવા હે તમે સમજી ગયા.
અરે હમણાં પારખા આગળ મને તમે મોબાઈલ નંબર દો.
હા, એના મોબાઈલ નંબર દો. મેં અત્યારે 4 ફોન કર્યા પણ નથી ઉપાડતા.
હમણાં ઉપાડ લે, મારો ફોન ઉપાડ લે. તમે મોબાઈલ નંબર બોલો.
ઉભો રહ્યો, ચાલુ રાખો. 99254
હમ
થઈ ગયા 99254 64 8
હા. 64
8 8
હા.
પછી 73.
ઓકે, હાલો થઈ ગયું. હવે હું એને ફોન કરું છું. ઓકે, પ્રોપર લાલકાના છે ને?
હા હા, લાલકાના જ છીએ.
કેશુભાઈ ભુવા.
હા, કેશુભાઈ ભુવા હે.
ઓકે સાહેબ, હાલો હું ગોઠવણી કરું હો.
એ હા, વાંધો નહીં, હાલો.
હાલો, આ ઓડિયો તમારો ભુવાનો પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, કાંઈ વાંધો નહીં, કરી નાખો.
હાલો, તમારો ફોટો આમાં મોકલો.
સારું, હાલો, હમણાં નાખું.
ઓકે, હા.
આવડા નંબરમાં તો હે ને તમારું?
હા, આ નંબર ઉપર છે.
એ સારું, હાલો.
ભાઈ
એ તમને ફોટો નાખી દીધો હો મારો.
હા, જોઈ લો. હા, ફોન ઉપાડતો નથી હો અત્યારે.
એ સારું, હાલો. હે
ફોન નથી ઉપાડતો ભુવો.
હા, તે કાંઈ વાંધો નહીં, ઉપાડે તો એને એ અમે વાદીપુરા થઈ ત્યાં કાંઈથી 7 કિલોમીટર થાય.
હે ભાઈ,
તમે જઈ જરૂર હોય તો ફોન કીધો તો રામત આવી જાવ.
ઓકે ભાઈ, ઓકે.
એ સારું, હાલો.
ફોટા છે ભુવાના ફોટા?
એના નથી મનસુખભાઈ,
આ ધૂણતો હોય એવું કાંઈ?
એવું કાંઈ નથી. આવે ને પાટ નાખે ને પછી દાણા બાણા જોવે ને એવું બધું કહી દે ને પછી ટાઈમ દે, પછી લિસ્ટ દે આપણને કે આવડો આ વસ્તુ તમારે લઈ આવવાની ને આ આવડું આ બધું લઈ આવવાનું ને એવું બધું દે આપણને.
ઓકે, ભલે વાંધો નહીં.
એની પાસે લિસ્ટ લખેલું હોય, સમજી ગયા.
ઓકે, હોય તો ફોટો મોકલજો.
નથી ફોટો નથી તો ન નાખી દઉં તમને.
હલો.
હાલો,
જય માતાજી.
જય માતાજી.
કેશુભાઈ બોલો.
હમ.
હા કેશુભાઈ, મારે મારી ઘરવાળી છે ને એ છે જેને મજા નથી અને થોડુંક પિતૃ કાર્ય છે, તો મેં તમને ફોન કર્યો ભાઈ.
હમ.
થોડુંક એમાં કરી દેવો.
આપણે ક્યાં ભાઈ કઈ કરી?
હે?
કાંઈ એવું કરતા નથી પેલા.
તો તમે આ ઓલા રવિભાઈ માયાણી અહીંયા વાદીપરા, એનું તો વાવણું વાર્યું 50,000નું.
કોનો?
આ રવિભાઈ માયાણી, રવિભાઈ સનાભાઈ માયાણી વાદીપરાના. તમે લાલકા ગામ ને તમારું?
હા.
હા, એનું તમે કઈક 50,000 51,000નું વાવણું વાર્યું પિતૃનું.
ના બાપા, મનસુખભાઈ બોલો હે ને?
હા, તમે એલા કેમ ઓળખી જાવ છો બધાય?
અરે બાપુ, તમારા વિડીયા જોતા હોય ઓળખી જાય પ્રભુ.
હા, તો એને તમે પૈસા 50,000 લીધા કા પાછા દઈ દો?
ના ના, આપણે કાંઈ લીધું નથી મનસુખભાઈ, મારી વાત સાંભળો.
તો એને પુરાવા બધા દીધા છે.
અને હા, પણ એનો ભત્રીજો છે, એમાં એવું છે, કાંઈ 50,000 નથી કર્યા ને કાંઈ નથી કર્યા.
હા,
એને એક હવન કર્યો હતો ફળિયામાં 20,000 રૂપિયાનો. હું તમને સત્ય બોલું, બરાબર?
તમે દાણા જોયા ને એના ફોટા મોકલ્યા છે.
એ તો બરાબર છે, પણ ઓલો હવન જઈને કર્યો ને ફળિયામાં.
ઈ ભૂલી જાઓ, પેલા હવન ને ભૂલી જાઓ. તમે જે વાવણું વાળ્યું ને એના વિડીયા મોકલ્યા છે.
હમ. કોને?
હા, રવિભાઈ. પછી તમે પૈસા તમને આપ્યા ને એના વિડીયો મોકલ્યો છે.
એટલે વાદે બરાબર.
એટલે હવે તમે જે વાત કરો ને ઈ એની માથાથી કરો એમ.
હા વાહ. હા હા.
ઓલું આ તમે જે વાત કરો ને તો ઓલું આ વિડીયો આની અંદર મૂકશું તો તમે સીધા ખોટા સાબિત થઈ જાઓ કે ભાઈ આ બધી વસ્તુ ખોટું છે એમ.
ના ના મનસુખભાઈ, એવું નથી. એમાં એવું છે, મારી વાત પેલા તમે સાંભળો.
હા,
હું તમને સત્ય વાત કરું છું ને, આપણે એવું કઈ કરતા નથી અને વાહનું ખરેખર કર્યું નથી. કયો તો વાદી પર હું પાછો આવું ભાઈ પણ ઘરે ઠેઠ
તમે ધૂણો, તમે માતાજીના ભુવા છો ને તમે ધૂણો છો ને એ વિડિયા છે.
ને ધૂણ તો ન હો મનસુખભાઈ.
હા, અરે ભાઈ આમાં બધું જો તમને મારી અમારી પાસે જો આ રવિભાઈ
હા, એ તો તમારી પાસે પૂરો તમારો વિડીયો હું જોતો હો, બધું મને ખબર હોય પૂરો.
સનાભાઈ માયાણી કોડી અને વાદીપરા, કોટડા સાંગાણી તાલુકાનું વાદીપરા, તમારું ગામ જસદણ તાલુકાનું લાલકા.
હા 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 હા
આ તમારા મોબાઈલ નંબર. તમે માતાજીના ભુવા છો, કેશુભાઈ ભુવા.
હા હા.
હવે આથી વિશેષમાં હજી આમાં ઘણું છે લખેલું બીજું બધું, પણ એમ અમે બધું આખું અમારી પાસે પુરાવો વગરનો એક ફોન ન હોય કેશુભાઈ.
ના ના, એ તો બરાબર મનસુખભાઈ. હવે એમાં એવું છે, હું તમને ના ઠેઠ હું વાદી પર જાય છે એની પાસે, બરાબર?
એને જે પૈસા તમને 50,000 રોકડા આપ્યા છે એને બધા પુરાવા દીધા છે.
મારી વાત સાંભળો, એના ભાઈ છે એક, એક એના ભુવા છે.
હા,
પેલા મારી વાત મનસુખભાઈ સાંભળો તમે, ભલા પછી તમે જે કહો હું સાંભળું, તમારું બધું સાંભળું.
એના ભાઈ ભુવા કોણ છે? હા,
એક એના ભાઈ છે, મોટ ભાઈ, બરોબર, અને એક એનો ભત્રીજો છે, એનો નંબર એ મારી પાસે સેવ છે.
હા હા, ઓકે.
અને હું વાદીપરા જાઉં, બરાબર, અને હું તમને વાત કરાવું એની હારે, પછી એ એમ કે તો બરાબર, તમે જે બોલો છો ને એટલા નથી, એને 20,000 રૂપિયાનો હવન ખાલી કર્યો હતો ફળિયામાં અને એને જમાડ્યા, બરોબર છે.
હા હા, ના, 50,000 રોકડા દીધા, વાળું વાળવાના હોય. આમાં બધું જો, આમાં દીધું, મને પુરાવા બધા દીધા.
પણ મારી વાત હા, પણ મારી વાત સાંભળો મનસુખભાઈ, હું ના જઈને તમને વાત કરાવું પછી.
વાત કરાવવાની જરૂર નથી. હું વાત તો તમારી થઈ ગયેલી છે ને, એ તો બધું તમારું જે થઈ ગયું હતું એ તો આવી ગયું છે.
હા,
હવે તમે વાત કરાવો એટલે એનો મતલબ એ છે કે હવે તમે ઈ બાબતમાં માંડવાળ કરવાની વાત છે.
ના ના, એવું નથી મનસુખભાઈ, મારી વાત સાંભળો, સત્ય વાતમાં જ હું બોલું તમારી હારે, સૂર્યનારાયણ નામ કહું છું, બરાબર. અને હું ના જાઉં ને એની પાસે, અને એ એમ કે તમે હરુભરું કરધણી, બરાબર છે, કે આ 50,000 રૂપિયા તો બરાબર છે.
હા, તો આ તમે કયો તો રવિભાઈ ને તમને બધું અહીંયા મને જે મોકલ્યું ને તમારામાં નાખી દઉં કયો તો.
ના ના, તમે બરાબર છે, પણ હું હરુભરું કરધણી ને મળું એમ તમને કહું છું. પેલા હું સત્ય બોલું છું ને તમને એને કીધું એ તમે સત્ય બોલો, તમે ખોટા છો એવું હું નથી કહેતો તમને.
હા, કેમ કે જો તમે પેલા એને એક હવન નું કીધું, પછી એની બેન મરી ગઈ છે એનું તમે પિતૃ નું કીધું.
ના, પિતૃ તો કદાચ હશે, પણ એ તો એને નહીં કર્યું હોય, હવન કર્યો એ વાત સત્ય તમારી.
હા, હવન પડી પિતૃ લાભાર્થ જ હવન કર્યો કે ભાઈ પિતૃ નડે છે.
હા, એને હવન કર્યો ફળિયામાં એને એ બરાબર છે.
અને એની બેન એક ગુજરી ગઈ હતી બચપનમાં,
હા હા હા
અહીંયા રવિ નાનો હતો અને ઈ તમને નડે છે, અને એની પાસે 3-4 ટ્રેક્ટર હતા ને એ બધું વિખાઈ ગયું.
હા હા,
એટલે પછી તમે બધે ભૂવે ભેગા થઈને કીધું કે ભાઈ તારા ટ્રેક્ટર ને બધું હારવાના થઈ જાય.
હારાવાના થઈ જાય એવું નતું મનસુખભાઈ. મારી વાત સાંભળો, સત્ય બોલું છું, સુરનારાયણ નામ કરતા હું ના વાદ્યપરા જાઉં ને કાલે કાલે તમને વાત કરાવું, બરાબર.
હા
કાલે સોમવાર છે, આજ હું આની પાસે મોહાળમાં ગયો છું, એક કામ હતું ને એટલે, અને કાલ 100% તમને વાત કરાવું, ઠેઠ વાદીપરા જાઉં, બરાબર બરાબર.
હા હા, ઓકે, કાંઈ વાંધો નહીં. પણ હવે થોડુંક આ માતાજીનું કરતા હો તો હવે.
કાલ સામેથી તમને ના ના કોઈ વસ્તુ નહીં મનસુખભાઈ, તમે વાત તમારો અવાજ આવ્યો ને કાજ મને ખબર પડી કે મનસુખભાઈ રામોદવાળા બોલે છે.
હા,
તમારા વિડિયા, મારી વાત સાંભળો.
એટલે પણ હવે આમાં મારે હવે આ બધાને ભુવે ને મારું કરવું, હું મારો અવાજ વર્તી જાય તો હવે મારે શું કરવું?
ના ના, એ જે કરો એ સત્ય જ કરો છો ને, વાત ખોટી નથી, વાત સારી જ છે તમારી. અને જે કરો ને મનસુખભાઈ એ રેડી છે, પણ તમે જે રકમ બોલો ને એટલી બધી નથી, અને 20,000 રૂપિયાનો ખર્ચો કર્યો તો એ વાત સત્ય છે હવનમાં. અને હું કાલ તમને વાત કરું બરોબર, બરાબર.
ઓકે ઓકે ભાઈ, હા, નંબર મારો.
આ નંબર તમારો છે ને, કાલ સામે હું તમને ફોન કરું, બરોબર? ના જઈને એ ભલે, હાલો.
ઓકે ઓકે.